સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના જ્યારે આગીયોલ ગામે રામજી મંદિર પાસે બે દિવસ પહેલા એક યુવકના હાથ પીઠ પાછળ બાંધી અને માર મારવામાં આવ્યો તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તો આ નજીવી બાબતે ઝઘડો થયા બાદ તાલિબાની સજા આપવાની બાબત હતી અને ભોગ બનનાર યુવકના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. વિડીયોમાં દેખાતા એક મહિલાએ અને એક પુરુષે બેરહેમીથી યુવકને લાકડી વડે માર માર્યો હતો અને જેઓની ગાંભોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે ફરિયાદના આધારે બંને આરોપીઓની અટકાયત કરી હતી. કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં વધુ તપાસ ચાલી રહી છે.
સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનેલો, જેમાં વિડીયો વાયરલ થયેલો. એ આધારે ભોગ બનનાર છે એના પિતાશ્રી કૌશિકભાઈની ફરિયાદ લેવામાં આવેલ અને એ કામે જે બે આરોપી છે, એક પુરુષ અને એક સ્ત્રી, એ એમને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલ આ બાબતે અન્ય તપાસ ચાલુ છે.
માર માર્યા બાદ
શું કયા મુદ્દે માર મારવામાં આવ્યો હતો એવી કોઈ પ્રાથમિક?
ભોગ બનનારનું હાલના સંજોગો પ્રમાણે થોડા માનસિક બીમાર હોય એવું જણાય છે, એટલે એ ગમે તેમ બૂમો પાડતા હતા અને ગાળો બોલતા હતા અને એટલે કહેવા ગયા, એટલે એક જે બેન છે એમને પણ ખોટી રીતે ગાળો બોલતા હતા અને એટલે માટે જે આરોપી પુરુષ છે એક અન્ય, એ નજીકથી આવ્યા અને આ જે વ્યક્તિ છે એને માર મારેલો અને એને બાજુમાં મંદિર છે ત્યાં લઈ ગયેલા અને ત્યાં બેસાડેલા.
પારિવારિક સંબંધમાં પણ.